જયપુર-અજમેર હાઇવે પર એક કેમિકલ ટેન્કર LPG cylinder ભરેલા ટ્રક સાથે અથડાયું હતું, જેને કારણે એક પછી એક 200 સિલિન્ડર બ્લાસ્ટ થયા. જયપુર-અજમેર હાઇવે પર એક પછી એક 200 સિલિન્ડર ફૂટ્યા હતા. કેટલાક 500 મીટર દૂર ખેતરોમાં જઈને પડ્યા હતા, ત્યારે વિસ્ફોટનો અવાજ 10 કિલોમીટર દૂર સુધી સંભળાયો હતો. સિલિન્ડરો લગભગ 2 કલાક સુધી વિસ્ફોટ થતા રહ્યા હતા. આ અકસ્માતમાં એક વ્યક્તિ જીવતો બળી ગયો હતો, ત્યારે 3 કલાક પછી 12 ફાયર એન્જિનોએ આગ પર કાબૂ મેળવ્યો હતો. ટ્રકમાં લગભગ 330 સિલિન્ડર હતા. એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે આરટીઓ વાહન જોતા જ ટેન્કર ચાલકે વાહનને ઢાબા તરફ ફેરવી દીધું હતું. આ દરમિયાન ટ્રક ગેસ સિલિન્ડર ભરેલા ટ્રક સાથે અથડાઈ ગયો હતો. મંગળવારે રાત્રે 10 વાગે ડુડુના મોખમપુરા નજીક આ અકસ્માત સર્જાયો હતો, જ્યાં પાર્ક કરેલા 5 વાહનોમાં પણ આગ લાગી ગઈ હતી. ત્યારે આ ઘટના બાદ હાઈવેની બંને બાજુ ટ્રાફિક બંધ કરી દેવામાં આવ્યો હતો. બુધવારે સવારે 4:30 વાગ્યાની આસપાસ હાઈવે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી પ્રેમચંદ બૈરવાના વિધાનસભા મત વિસ્તારમાં LPG ટ્રક અકસ્માત થયો હતો. જયપુર-અજમેર હાઈવે પર ડુડુ એક મોટું શહેર હોવા છતાં ત્યાં કોઈ ફાયર બ્રિગેડ નથી. અકસ્માત પછી કિશનગઢ, બાગરુ અને જોબનરથી ફાયર બ્રિગેડના વાહનો બોલાવવા પડ્યા હતા, જેના કારણે રાહત કામગીરી શરૂ કરવામાં વિલંબ થયો હતો. એનએચએઆઈ અકસ્માત અંગે એક રિપોર્ટ તૈયાર કરી રહ્યું છે. આ રિપોર્ટમાં અકસ્માત પાછળના કારણો અને બેદરકારીની વિગતો આપવામાં આવશે. મોઝમાબાદ તહસીલદાર સુરેન્દ્ર વિષ્ણુએ જણાવ્યું હતું કે ટેન્કરમાં બેન્ઝીન, એક અત્યંત જ્વલનશીલ રસાયણ હતું. પેટ્રોકેમિકલ નિષ્ણાતે આ વાતની પુષ્ટિ કરી હતી. ત્યારે ટ્રક ગુજરાત તરફ જઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. જ્યારે LPG સિલિન્ડર ભરેલા ટ્રકમાં આગ લાગી ત્યારે આ લોકો નજીકના ઢાબાની બહાર ભેગા થયા હતા. આ દરમિયાન એક જોરદાર વિસ્ફોટ થયો અને એક સિલિન્ડર ઉડીને ઢાબામાં ઘૂસી ગયો હતો. ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘટનાની માહિતી મળતા જ એસડીએમ બલવીરસિંહ, એએસપી શિવલાલ બેરવા અને મોખમપુરા અને ડુડુ પોલીસ સ્ટેશનની પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.